તમે ઈ પૂછપરછ કરો દાદા ઈ હાટું અમને સરકાર આ નથી બેહાડ્યા બરોબર અમને તમને સરકાર પગાર આનો નથી આપતા તમે અમને ગમે તે રીતે બોલી શકો એમ તમે સીધા જવાબ આપી શકો તમારે સીધા જવાબ દાદા દેવાય તમારે પ્રેમથી થી અમારી આરે વાત કરાય બરોબર તમે અમારા પગાર થી આયા બેહો છો તમને આ જે જનતા પગાર આપે છે ને એના ટેક્સ થી તમે આયા બેહો છો દાદા બરોબર પગાર સરકાર તમને ચૂકવે છે નહી હે સરકાર બધા હાલે છે તમે ટિકિટ લ્યો છો ટિકિટ એમ નહીં હા હું રિટર્ન ભરું છું હા જોવા તમારે મારા રિટર્ન તમારે રિટર્ન છે મારા હાલો હાલો મારી હારે રિટર્ન બતાવો હાલો નહીં નહીં હારે હલો બતાવું તમને રિટર્ન હાલો મારા રિટર્ન આવું બધું તમે મારી પાસે માંગી શકો રિટર્ન એ માંગવાના નહીં અમે તમે વાત કરી તમારે રિટર્ન માંગવાના સરકારે જ તમને પગાર સુકવે છે આ જનતાના જનતાના ટેક્સ નો પગાર છે ને આ સરકાર તમને સુકવે છે બરોબર એટલે તમે જનતા જેમ ફાવે એમ વાત નો કરી શકો બરોબર હા સીધા જવાબ તમારે દઈ સીધા જવાબ તમે આપો એટલે સીધો જવાબ તમારે દેવાય કે ગમે ત્યારે આવે સમય ન આવે એ બધું તમે કહી શકો જવાબ એવા ઉંધા તમારો નો દેવાય બરોબર આયા આજે આયા કેટલામ પબ્લિક બેઠું છે આ પબ્લિક કલાક કલાક થી આયા હેરાન થાય છે બરોબર આ બીજી અમદાવાદ સિટી માં ભાવનગર સિટી માં તમે જાવ તો છો ભગવાન આપો તમે તો તમે જે ટાઈમ આપો એની બદલા વાગ્યા કેટલા ઘડિયાળમાં જુઓ તો હવા નવ નો કીધો હવા નવ નો કીધો કયા કયા બસ માં કીધો દરવાજાનો કેટલા વાગ્યા હાડા નવ મને પાલીતા હોવાનું કીધું પછી જેમ ફાવે એમ કયો કે તમારા ઘરનું વાહન લઈને આવવાનું એટલે એમ નહીં આમાં કઈ અમારે કઈ અમે અમને યોગ્ય લાગે એમાં ઈ વાહન માં અમે જાવી આપીએ આ બધા પાસે ઘરના વાહન હોય તો બધા ઘરના વાહન વાહન એટલે ન જાય એટલે સીધા જવાબ દઈ દેવાના ગમે એ નહી મનમાની નો આલે બરોબર હા તમારે ટાઈમ હાશો દેવાય ફરી વાર પૂછવા આવો ને ક્યારે ટાઈમ હાશો દેવાય આ તમે તો પબ્લિક કેટલું બેઠી છે આ તમે આમ નહીં આ પંખા બધા બહેન રાખો છો આ પંખા ચાલુ તમારે નો રખાય હે આ પંખા બધા બહેન રાખો છો એક એક પંખા બધા બહેન છે આ સાફ સફાઈ તમે જોવો તો આ તમે એમ જો સારું કરવી છે એમ એક તો તમને આ બધું આ સાફ સફાઈ નથી આ કચરો છે બધો આ બધું આલે આ કેટલું પબ્લિક આ હેરાન થાય છે આ બસ સ્ટેશનમાં ગારિયાધાર બસ સ્ટેશનમાં કેટલું પબ્લિક હેરાન થાય છે આ કેટલા કેટલા વાગ્યા ના બેઠા છે કોઈના પાકા ટાઈમે બસ જ મળતી નથી આયા અને પછી પાછા તમે એમ કે તમારા ઘરના વાહન લઈને આવવાના ટેક્સ ભરો છો હલો રિટર્ન બતાવું તમારે મારું રિટર્ન જોવું છે ને હલો રિટર્ન બતાવું રિટર્ન ફાઇલ બતાવું મારી તમે મને કહો છો રિટર્ન બતાવો હે સરકાર પગાર આપે છે એમ કીધું છે જનતાના ટેક્સ નો જનતા પાસેથી જે ટેક્સ લો તો રોડ ટેક્સ ટોલ ટેક્સ